ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ચાલો ફરી પાછા આપણે નવા બ્લોગમાં જોડાઈ ગયા છીએ. ચાલો તો આપણે આજે ફ્રેશ થઈ ગયા છીએ. ચાલો તો તમને કાનાજીને મસ્ત દર્શન કરાવી દઉં. ચાલો તો બધા કાનાજીના દર્શન કરી લીધા છે. તો ચાલો મહાદેવે જવાની તૈયારી કરીએ. તો થાળી તૈયાર કરી લઈ. આજે તો થોડુંક વાતાવરણ સારું છે, વરસાદ આવે પણ ઝીણો ઝીણો આવે છે, ઝાઝો આવતો નથી. ચાલો તો વાતાવરણ લગભગ આજ તો વરસાદ વહી જાય એવું લાગે છે. ચાલો તો મેં જો અહીંયા મહાદેવે જવાની થાળી તૈયાર કરી લીધી છે. ચાલો તો હવે જઈ આવીએ મહાદેવે. ચાલો તો જો મહાદેવે જઈને આવતા રહ્યા છીએ ને વરસાદ પાછો ફરીથી ફૂલો ફૂલ ચાલુ થઈ ગયો છે. ખબર નહીં આ વરસાદ ક્યારે રહેશે. ચાલો તો હવે બધું આપણે પૂજાપાઠ તો થઈ ગયા છે ને હવે ભાખરીને એની બધી તૈયારી કરીએ નાસ્તા પાણીની. ચાલો બનાવીએ નાસ્તો. ચાલો તો જો અહીં નાસ્તા પાણી કરવા બેસી ગયા છીએ અમે. અને આજે તો વરસાદ આવે છે પણ બહુ નથી આવતો, ધીમી ધારે વરસે છે અને પવન પણ આવે છે. પણ આજ તો નહીં આવે, કાંઈ લો વાતાવરણ સારું છે.
વાતાવરણ સારું
આજ તો વરસાદ રહી જાય, કાંઈ લો એવું નથી લાગતું.
લાગે છે, વાતાવરણ રહી ગયું લાગે.
હા, આજ તો એવું લાગે છે કે લગભગ વાતાવરણ સારું છે એટલે વરસાદ રહી જાય. વરસાદ રહી જાય સારું. બહુ વરસાદ પડ્યો, માણા
ખેડૂતોને બધાને મા મોલ બગડી ગયો, બધા
હા માણસોને બહુ નુકસાન થયું છે.
મકાન પડી ગયા ઘણા,
મકાન ઘણા પડી ગયા, કાચા હતા ને બેલાના, કાચા બેલાના આગળ તો પેલા ઓલા એવા કાચા બેલા આવતા.
લાલ માટીના
હા, ગોળ માટ ગોળ મટનના હતા ને, ગોળ મટન ને ગોળ મટનના મકાન હતા ને એ લોકોને પડી ગયા છે બહુ.
આ દસ મકાન પડી ગયા
હા, આઠ દસ મકાન બહુ નુકસાન થયું છે.
અને વાવેતર બધાને બગડી ગયા પાણીમાં પાણીમાં.
હા, અને હવે જો આ પવન ફૂંકાય તો ઝાડવાની ભીતિ રે પડવાની એમ. કાંઈ લાવ બહુ પવન આવે તો પછી આ નીચે એકદમ ઓલું થઈ ગયું હોય, ભીનું પોચું થઈ ગયું હોય તો મકાનને ઉપર હા
હમ પોચું થઈ ગયું, ઝાડવા પડી ગયા, મકાને પડી ગયા.
હા ઝાડવા પડી જાય, મકાન પડી જાય, ઝાડવા પડી જાય. તો ચાલો
ભાખરી ચા શીરાવા, ભાખરી ચા
જો ભાખરી ચાલો તો ભાખરીની ચા સિરાવી લઈએ અને પછી પાછા. ચાલો તો બધું કામ થઈ ગયું છે, રસોઈની બાકી છે. પણ આજ તો છે ગુરુવાર, એટલે મારે લક્ષ્મીનારાયણની પૂજા કરવાની હોય. હું દર ગુરુવારે છે ને લક્ષ્મીનારાયણની પૂજા કરું. પીળા કપડાં પહેરવાના હોય અને સવારે કે સાંજે જ્યાં આપણે ટાઈમ મળે તે લક્ષ્મીનારાયણની પૂજા કરીએ. એના લીધે આપણે ઘરમાં છે ને સુખ શાંતિ આવે, સુખ શાંતિ આવે ને ઘરમાં છે ને સકારાત્મક ઉર્જાનો વાસ થાય. એટલે આ કરીએ તો સારું રહે. એટલે હું દર ગુરુવારે છે ને લક્ષ્મીનારાયણની પૂજા કરું છું. આખો દીમાં ગમે ત્યારે જ્યાં ટાઈમ મળે ત્યાં, એવું નહીં કે આપણે સવારે જ કરવી. તો ચાલો, જો મેં એની તૈયારી કરી લીધી, તો ચાલો તમને બતાવી દઉં. જો તો મેં અહીં હળદર લઈ લીધી છે, અહીં દીવો લઈ લીધો છે. પછી અહીંયા પ્રસાદમાં છે ને ખાંડ ને આ રીતના બીલી તુલસીનું પાન રાખી દેવાનું પ્રસાદી માટે. અને પછી કંકુ ચોખા ને એવું બધું લઈ લીધું છે. તો આપણે લક્ષ્મીનારાયણને ચાંદલા ચોખા કરી નાખવાના, પછી આ હળદર ચડાવી દેવાની અને પછી એનો પાઠ આવે લક્ષ્મીનારાયણનો, એ પાઠ કરી નાખવાનો. ગુરુવારે છે ને લક્ષ્મીનારાયણનો પાઠ કરીએ ને તો એકદમ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય અને આમ આપણે આમ હા આમ ઘરમાં એકદમ આમ શાંતિ લાગે, વાતાવરણ બહુ મસ્ત બની જાય.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે. શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે. તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
ઓ તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
ભજમન નારાયણ નારાયણ હરે હરે.
ભજમન નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે.
લક્ષ્મી નારાયણ નારાયણ હરે હરે.
બોલો નારાયણ નારાયણ હરે હરે.
બોલો નારાયણ નારાયણ હરે હરે.
ભજો નારાયણ નારાયણ હરે હરે.
ભજો નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
જય જય નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
શ્રીમન્નારાયણ નારાયણ હરે હરે.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ. હરિ ઓમ નમો નારાયણ.
હરિ ઓમ નમો નારાયણ.
સત્યનારાયણ નારાયણ હરે હરે. જપો નારાયણ નારાયણ હરે હરે.
ચાલો તો હવે થઈ ગયો છે ટાઈમ બપોરનો, તો ચાલો રસોઈ રસોઈ બનાવી નાખીએ. ચાલો બનાવીએ. એટલે ભીંડાનું શાક કરવું છે ને, તો ચાલો બનાવીએ ભરેલા ભીંડાનું શાક.
હા.
હું તમને આજે ભીંડાનું શાક બનાવવાની છે તો એની રેસીપી આપી દઉં. તો ચલો, આ છે ને મગફળીનો ભૂકો છે, એટલે મગફળીનો ભૂકો લઈ લેવાનો આ રીતના, જેટલું નાખવો હોય એટલું. પછી એમાં હળદર નાખી દેવાની, પછી એમાં ધાણા જીરું પાવડર નાખી દેવાનું, પછી લાલ મરચું પાવડર, પછી એમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, પછી એમાં લસણવાળી ચટણી નાખી દેવાની, જેટલું આપણે તીખું ખાવાનું ખાતા હોય એટલું નાખવાની આપણે આ રીતના. પછી એમાં નાખી દેવાનો ચણાનો લોટ, આ રીતના ચણાનો લોટ ભેળવી દેવાનો છે. પછી એમાં છે ને ભીંડો ચીકણો હોય એટલે એમાં થોડોક લીંબુનો રસ નાખી દેવાનો આ રીતના, લીંબુનો રસ નાખી દેવાનો. પછી એમાં ચપટી ખાંડ નાખી દેવાની, ખાટું ન લાગે. આ રીતના મેશ કરી દેવાનું. તે પછી મેશ થઈ જાય ને પછી અંદર અડધું પાવ તેલ નાખી દેવાનું આ રીતના. પછી પાછું આ રીતના હલાવી નાખવાનું. મસ્ત આપણો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. અને મેં અહીંયા છે ને જો આ આ રીતના ભીંડાને કટ કરી લીધા છે, જોઈ લો તમે, આ રીતના કટ કરી લેવાના. પછી આજે આપણે મસાલો કર્યો હોય ને એ અંદર ભરી દેવાનો છે. ચલો હવે આ મસ્ત રીતે થઈ ગયું છે. છે ને આ ભીંડામાં જો આ રીતના કરવાનું, પછી આ રીતના ભરી દેવાનું આ રીતના. પછી છે ને આ ચાયણીમાં આ રીતના રાખી દેવાનું આ રીતના. અને જો અહીંયા બોઇલ કરવા પાણી ગરમ મૂકી દીધું છે, પછી આ ભીંડો ભરીને પછી ચારણીમાં મૂકી દેવાનો ઉપર. આ રીતના બધો ભીંડો હોય ને ભરી લેવાનો.
જો તો આ રીતના બધો ભીંડો ભરીને પછી આની ઉપર પાણી થઈ ગયું છે એમાં આ રીતના મૂકી દેવાનો છે. પછી માથે મૂકી દેવાનું છે છીબું, આ રીતના છીબું ઢાંકી દેવાનું અને માથે કંઈક વજન હોય તો આ રીતે વજન મૂકી દેવાનો અને થોડોક મસાલો રાખવાનો એ ગ્રેવી કરવા, એટલે અંદર પાણી નાખીએ તો થોડું ગ્રેવી થાય તો મસ્ત લાગે. તો આ રીતે રાખી દેવાનું. ચાલો તો દસ મિનિટ પાંચ પાંચથી દસ મિનિટ વરાળે બફાવા દેવાનો. ચાલો જો આ જ્યાં સુધી વરાળે બફાય ત્યાં સુધીમાં આપણે રોટલી બનાવવાની તૈયારી કરી નાખીએ. તો લોટ બાંધી નાખીએ તો આપણો ભીંડો સરસ બફાઈ જાય. જો આપણે મસ્ત લોટ બંધાઈ ગયો છે. ચાલો તો ભીંડો જોઈ લઈએ આપણે બફાઈ ગયો છે કે નહીં. તો સરસ મજાનો જો આ રીતના છે, કલર ચેન્જ થાય પીળા જેવો એટલે બફાઈ ગયો હોય. તો ચાલો ગેસ બંધ કરી દઈએ અને ભીંડાને આપણે ઉતારી લઈએ. મસ્ત રીતે તૈયારી કરીએ. તો જો આ રીતે ગેસ જલાવી દઈ પછી આમાં આ રીતના ઓછો ભીંડો છે તો આપણે ઓછું તેલ નાખીએ, ઝાઝો ભીંડો હોય એટલે એ પ્રમાણે તેલ નાખવાનું. તેલ આવી જાય ને જીરું નાખી દેવાનું. આ રીતના રાઈ જીરું આવી જાય આ રીતના હિંગ નાખી દેવાની અંદર. આપણે મસાલો જે વધ્યો હોય ને એ આ રીતના એડ કરી દેવાનો અંદર આ રીતના. પછી આ રીતના તેલમાં હલાવી નાખવાનો.
ગ્રેવી.
પછી આ રીતના બે મિનિટ હલાવીને પછી એમાં થોડુંક પાણી નાખી દેવાનું એટલે આપણો મસાલો બળી ન જાય. મસ્ત આપણે ગ્રેવી થઈ ગઈ છે. તો આ રીતના હલાવવાનું બે મિનિટ, છૂટું તેલ પડી જાય ને પાણી નાખવાનું. પછી આ રીતના જો ઉપર તેલ આવી ગયું છે, આ રીતના તેલ આવી જાય ઉપર, પછી એમાં છે ને આ ભરેલ ભીંડો નાખી દેવાનો છે. આ રીતના એડ કરી દેવાનો અંદર, આ રીતના ગ્રેવીમાં એડ કરી દેવાનો. પછી આ રીતના મિક્સ કરી દેવાનું કરી દેવાનું છે.
બે ત્રણ મિનિટ આવી રીતે રાખવાનું ભીંડો ગ્રેવીમાં, એટલે તેલ છૂટું પડી જશે અને ઉકળાઈ જશે મસ્ત મસ્ત ભરવા ભીંડાનું શાક.
બોલ.
ચાલો તો જો આ મસ્ત રીતે આપણું ભરવા ભીંડાનું શાક તૈયાર છે. તો આ રીતના તમે પણ બનાવજો, બહુ મસ્ત બનશે. ખાતા જ મોઢામાં પાણી આવી જાય ને એવું ભરવા ભીંડાનું શાક છે. તો તમે પણ આ રીતે બનાવજો, બહુ મસ્ત લાગશે. બધા ભરેલા ભીંડાનું શાક ખાવા હાલો, બપોરા કરવા બધાય. ચાલો તો રસોઈને બધું બની ગયું છે. આજે તો શાક કાંઈ બનાવ્યું નથી, મરચું ને ખીચડી ને ભાખરી બનાવી છે.
હાલો બધે વાતો કરવા.
હાલો બધા વારું કરવા. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો તો કાલે મળશું એક નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.